હેલો દોસ્તો, કેમ છો બધા? ગુડ મોર્નિંગ, બધા મજામાં હશો? ચા નાસ્તો પણ કરી લીધો છે. દોસ્તો, ફાઇનલી અમારો નવો વિડીયો આવી ગયો છે. તો આજે મેં છે ને હું અને અમારા એક કાકા છે, એ બંને જણા અમે છે ને કાકોસી ગયા છે. કાકોસી કારણ કે અમને હાથે ફ્રેક્ચર થયેલું છે, તો અમને હવે હાથે પાટો બંધાવવાનો છે. તો ચાલો આપણે એમને સાથે પાટો બંધાવવા. તો જો હું તમને કાકોસી બતાવું. અને આ કાકા અમારા કાકા છે, એમને હાથે પાટો બંધાવવાનો છે, બાબુ કાકા કરી ઠક્કર. અને આ કાકોસી દોસ્તો, કાકોસીની બજાર જો આગળ. હા, વાંધો ને, ભલે પડ્યું. અમે કાકોસી. અને આજે તો દોસ્તો દશામાના વ્રત છે, એટલે દશામાના વ્રત નવી દુકાનો બને છે શોપિંગ. અને બધાને શુભકામના દશામાના વ્રતના. આ દશામાની મૂર્તિઓ. દવાખાનું. હવે અમે દવાખાને જઈ રહ્યા છીએ. આ રહ્યું દવાખાનું હાર્ડવેર. અમે હવે હાર્ડવેરની દુકાને પહોંચી ગયા. જો એને પણ હવે પાટો બંધાયેલો જ છે. કેટલી ટ્રાફિક છે જો. પેલા ડૉક્ટર સાહેબ છે, એમ કે પ્લાઝા ને વાળ કપાવવાનું છે. જો કાકોશીમાં એવું વસ્તુ નથી કે બધી વસ્તુ મળી જાય. આ રમકડાની દુકાન છે. જો રમકડા પણ લટકાવી રહ્યા છે. જો ભાઈના ત્યાં બધી વસ્તુ મળી જાય જે જોઈતું હોય. રૂમાલ છે, ઓઢણી છે, દરેક વસ્તુ બધી વસ્તુ મળી જાય. જો આ બાજુ બધી વસ્તુ, એવું ના કે આ વસ્તુ ના મળે, બધી વસ્તુ. તો અમે હોસ્પિટલમાં પહોંચી ગયા છીએ. જો
એમનું કાકાને પ્લાસ્ટિકની તૈયારી કરો, બે ચાર ઇંચના પાટા, ટોપ રોલ.
તો ઓના ઓગળીમાં શું છે સાહેબ?
એમનું કઈ લાગી.
તો કાકાને હવે પાટો બાંધે છે.
પીઠમાં તો હમણાં પડવાનું હતું એટલે પડીએ જવા કરતા કોમ કરતા પડ્યા છે.
તો આ માસી એમના સાથે આવ્યા છે અને હવે બંને સાથે હવે પાટો બાંધે છે.
ગઈ વખત તમે આયા હતા જોડે?
ના, નથી આવી.
આગળ આવો મારી જોડે.
કોણ આવ્યું તું તમારા અંગાથી? જાણો આવ્યો?
ફાઇનલી અમારા કાકાનો નંબર આવી ગયો છે. ડૉક્ટર સાહેબ ચેક કરે.
મળશે.
મસ્ત રીતે જોજો એટલે જલ્દી જલ્દી હાજા થઈ જાય.
મારી કોઈ માગે એવું થયું.
ને આપણે આ કાકાને છે ને પ્લાસ્ટરવાળો પાટો બાંધી દીધો. કાકા લાવશો ના હાથ
મુઠ્ઠી બાંધો, અંગૂઠો અંદર.
જો.
કોઈ ખાસ લાગતું નથી તમારે તકલીફ જેવું. જો આમાં છે ને સો ટકા.
હમ તો હવે છે ને આપણે હવે કાકાને પાટો બાંધવાનો છે.
પગાર કરજો હાથ બાર કોઈ પકડી કે
જો ડૉક્ટર સાહેબ હવે પાટો બાંધશે.
ઉતરો ચડ્યો તો પૈસા ને આ ખાલી વાજુ માર
કમરમાંથી ટાઈટ બેસે, ટાઈટ થવું
જો
મારવા
આવી ગયો.
સીધા બેસે.
કાકાને હાથે ફ્રેક્ચર થઈ ગયેલું છે, એટલું બધું નોર્મલ. આમનું કામકાજ પણ બહુ મસ્ત હશે. ગમે ત્યારે આવો તો કાકો છે આવતું રહેવાનું. લાસ્ટમાં આપણે એડ્રેસ પૂછી લેવા હોય તો.
આંગળી વેલો તો
તમે Sasam ગયા?
હમ અમે Sasam થી આવ્યા.
પેલા ભોયરામાં આવેલા છો તમે
આયેલો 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 છું. પગ બતાવ્યો હતો.
હું એક વખત આવ્યો તો મારે હાથે ફ્રેક્ચર થયું હતું ને ત્યારે પતંગ લૂંટ.
હમ.
એ ભાઈ કીધું બાબુ ભાઈ ભાઈ જાતા પેલા ઓકે બતાવ્યો.
હમ પછી આ કણ આવ્યા હતા હું, મારા મમ્મી ને મારા પપ્પા ત્રણ જણા આવ્યા. બે વાર આવેલો.
બીજી કોઈ દવા ચાલુ છે તમારે?
હમ કોઈ દવા નહીં.
બીજી કોઈ દવા ચાલુ છે? કોઈ દવા નહીં.
લઈ લો.
ગોળી કોઈ વાર
બરાબર.
કે ચાર્જ લાગે છે.
તારે ચાલે ને તો નીચે મેન્શન કરી દેજો.
વાંધો નહીં. દોસ્તો, ફાઇનલી અમારે પાટો કાકાને બંધાઈ ગયો છે અને હવે અમે મેડિકલે જઈએ દવા લેવા. તો જો હવે અમારે એકતા મેડિકલ ગોતવી પડશે, કઈ બાજુ છે? પેલી રહી જો. હવે એકતા મેડિકલ, હા, જૂનું દવાખાનું.
હતી હતી યાર.
એના સમોસા પણ બહુ ફેમસ છે. જો હવે અમે એક, હા હા હવે કોઈ ના થાય તમારા હાથે.
કોઈ હવે થાય ના પાછું. કોઈ વાંધો પોત દાડા પોત દાડા તમે
હા, તો હવે અમે એકતા મેડિકલી પહોંચવા આવ્યા છીએ.
પોત દાડા ગમે તે
દોસ્તો, અમે એકતા મેડિકલી પહોંચી ગયા ફાઇનલી. જો ભાઈ, આપણે આ દવા આપો. જો આ મોલ છે, આ બધા મોલમાં બધી વસ્તુ મળી જાય આપણને.
હાલી જાય છે, હાલી જાય. ત્રણ જાતની દવા લખી.
હા, જો આપણે કોઈ બી વસ્તુ જોઈતી હોય તો એકણ બધી વસ્તુ મળી જાય. જો બધી પ્રોડક્ટ, જો અંતર પણ મસ્ત મસ્ત મળશે જે જોઈતો હોય. ભાઈ, આપણે દુકાનનું એડ્રેસ કહી દો ને.
Saudagar general store, Kakoji, Asamdi complex, main બજાર, કાકોજી.
હમ મેન બજાર કાકો છે.
આ બાર ઓફર ઓફર બધું
હું તમને એડ્રેસ પણ બતાવી દઉં.
તો એ વિડીયોમાં મોકલજો.
હા,
ના, એ તો નંબર આપજો.
જો
ના, એ આવી ગયું છે.
જો એ આ
ત્યાં નંબર આવ્યો કે મને બધા જે બી જો બધું લઈ લે ને.
જો આપણે આ દુકાને બધી વસ્તુ મળી જાય, બેલ્ટ પણ મળશે અને જે પણ દવા વસ્તુ જોઈતી હોય ને એ બધી વસ્તુ મળી જાય. જો આ ભાઈની દુકાન છે. ભાઈ, તમારું નામ શું?
હસનભાઈ આસામથી.
આસામભાઈ આસામથી. જો ટી વગેરે વગેરે
સાહેબ, હવે છે શરમાય છે
છે ને.
તો જગા આવતું હતું.
આમના અત્તર પણ બહુ ફેમસ છે. અત્તર હું બે ત્રણ વખત લઈ ગયો, પણ બહુ મસ્ત આવે છે. એમનું કામકાજ સારું છે અને વસ્તુ પણ સારી આવે છે, ગેરંટીવાળી.
મેકઅપ પ્રોડક્ટ ત્યાંથી ડાયરેક્ટ બહાર આવી ખાલી મેકઅપ પ્રોડક્ટ બતાય.
અને અહીંયા મેકઅપ પણ મેકઅપ પણ લેડીઝ માટે મળી જાય, જે જોઈતો હોય છે ને બધી વસ્તુ. અને આ બાજુ આ દુકાનો છે. દુકાન હું તમને બધી બતાવી દઉં. અને બૂમ પાડો.
બસ.
દોસ્તો, ફાઇનલી અમે હવે નાસ્તાની દુકાન જઈએ છીએ, મહાદેવ પાવભાજી નાસ્તા હાઉસ. આ એક નાસ્તો પણ મળે છે. તો દોસ્તો, ફાઇનલી અમારો મિની vlog બની ગયો છે અને વિડીયો પસંદ આવે તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરી નાખજો. તો અમારા આવા મિની vlog આવતા રહેશે. જય હિન્દ, જય ભારત.